ગાય, કુતરા જેવા અબોલ જીવની સેવા કરવાથી કયા કયા પુણ્ય મળે છે? આપણા હિન્દુ ધર્મમાં ગૌ સેવા એ સૌથી મોટી સેવા છે. ગાય પાળવાથી ઘરમાં શાંતિ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ અને લક્ષ્મી માતાના સીધા આશીર્વાદ મળે છે. ગાયના દરેક અંગમાં ઈશ્વરનો વાસ હોય છે. કહેવાય છે કે સમુદ્ર મંથનમાં ઘણા અનમોલ રત્નો અને અમૂલ્ય વસ્તુઓ મળી હતી. એ અમૂલ્ય વસ્તુઓમાં કામધેનુ ગાય પણ હતી. ગાયના શરીરમાં 33 પ્રકારના દેવી દેવતાઓનો વાસ હોય છે. ગાયના કંઠમાં વિષ્ણુ ભગવાન, પીઠમાં બ્રહ્મદેવ, બાકી બધા દેવતાઓ ગાયના મધ્યમાં નિવાસ કરે છે. ગાયની રૂંવાટીમાં ઋષિમુનિઓ અને પૂંછડીમાં અનંત નાગનો નિવાસ હોય છે. જ્યારે બંને આંખોમાં ચંદ્ર અને સૂર્ય હોય છે. જ્યારે ગૌમૂત્રમાં બધી પવિત્ર નદીઓ તેમજ અશ્વિની કુમારો હોય છે, તેથી જ ગૌમૂત્ર એ ઔષધિ તરીકે વપરાય છે. જ્યારે ગાયના છાણમાં લક્ષ્મીજીનો વાસ હોય છે. ગાયનું દાન એ મહાદાન કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે વ્યક્તિ મરણ પથારીમાં હોય ત્યારે જો ગાયનું પૂંછડું હાથમાં પકડાવવામાં આવે તો તેને સ્વર્ગમાં સ્થાન મળે છે. જ્યારે કૂતરાને વફાદારીનું પ્રતીક માનવામાં આવે છે. શેરીના કૂતરાને દરરોજ રોટલી આપવાથી આપણા બધા જ દુઃખ દર્દ દૂર થાય છે અને બધી મનોકામના પૂર્ણ થાય છે. ઘરે બનાવેલી સૌથી પહેલી રોટલી ગાય અને છેલ્લી રોટલી દરરોજ કૂતરાને આપવી જોઈએ. મારા પિયરમાં બે ગાય છે, એક પૂનમ અને બીજી ગંગા. એમની વાહરડીઓ પણ છે જેનું નામ કપિલા, જાનકી, ભૂરી અને વાછરડામાં કાળું, લાલો, ગણું. જ્યારે પણ ઘરે જાઉં ત્યારે સૌથી પહેલા એમની પાસે જાઉં, તરત જ વહાલ કરવા લાગે. એ કંઈ બોલી ના શકે પણ હું જે કહું એ તરત જ સમજી જાય. કહેવાય છે કે માણસ કરતા માલમાં વધારે લાગણી હોય છે. પ્રાણીશાસ્ત્રની વિદ્યાર્થી હોવાથી નાના કીટકોથી લઈને સસ્તન વર્ગના બધા જ પ્રાણીઓ ગમે પણ ગાય સાથેનો એક આત્મીય સંબંધ છે અને મને ગાય દોહતા પણ આવડે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.